સુરત પાલિકાના આરોગ્ય વિભાગે કોરોનાના નવા વેરિયન્ટને પગલે સૂચનાઓ જાહેર કરી છે. શરદી ખાંસીના દર્દીઓનું કરાશે ટ્રેક. સુરત મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી સજ્જ થઈ ગઈ છે. જરૂરી સાવચેતીના પગલાં લેવાના શરૂ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ વીસ ડિસેમ્બરે તમામ આરોગ્ય મંત્રીઓની બેઠક બોલાવી હતી. કેન્દ્રીય આરોગ્ય સચિવે કહ્યું, આગામી તહેવારોની મોસમને ધ્યાનમાં રાખી રાજ્યોએ શ્વસનની સ્વચ્છતા સાથે રોગના ફેલાવાના જોખમને ઘટાડવાની જરૂર છે. આ માટે જરૂરી જાહેર આરોગ્યના પગલાં અને અન્ય વ્યવસ્થા કરવા સલાહ આપી હતી. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગની ટીમ પણ અત્યારથી જ તકેદારીના પગલાં લઈ રહી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વર્કશોપનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ઉપરાંત સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખાંસી, શરદી અને તાવના દર્દી પર મોનિટરિંગ અને ટ્રેક કરવામાં આવી રહ્યા છે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ કરવામાં આવી રહ્યો છે. ઓક્સિજન સપ્લાય કરનારનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આરોગ્ય વિભાગ દ્વારા એકસો ને ત્રાણું હોસ્પિટલમાંથી માહિતી રોજે રોજ લેવામાં આવી રહી છે. કેન્દ્રએ રાજ્યોને કોવિડ પરીક્ષણ માર્ગદર્શિકા અનુસાર પર્યાપ્ત પરીક્ષણની ખાતરી કરવા જણાવ્યું છે. આરટીપીસીઆર અને એન્ટીજેન પરીક્ષણોનો રિપોર્ટ જાળવી રાખવા સૂચના અપાઈ છે. Integrated Health Information Platform portal સહિત તમામ આરોગ્ય સુવિધાઓમાં ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારી અને ગંભીર તીવ્ર શ્વસન બીમારીના કેસોનું નિયમિતપણે નિરીક્ષણ કરવા અને જાણ કરવા પણ કહેવામાં આવ્યું છે. મંત્રાલયે પરીક્ષણોની સંખ્યામાં વધારો કરવા અને ભારતીય એસએઆરએસ કોવિડ ટુ જીનોમિક્સ કન્સોર્ટિયમ લેબોરેટરીમાં જીનોમ સિક્વન્સિંગ માટે સકારાત્મક નમૂનાઓ મોકલવા પણ કહ્યું છે, જેથી સમયસર નવા વેરિયન્ટને શોધી શકાય. જુઓ રાજેશ મંગલે સાથે Surat Express News Channel.
Doctor Ganesh Govekar, Medical Superintendent, New Civil Hospital, Surat. હાલ જે રીતે ઇન્ડિયામાં કોવિડની એન્ટ્રી થઈ છે, અ, કેરળમાં પણ કેસીસ આવેલા છે અને ગાંધીનગરમાં પણ અ, બે કેસીસ ડિટેક્ટ થયેલા છે. એ રીતે ચાન્સીસ છે કે કોવિડ વધી શકે, પણ આમાં પેનિક કરવાની કોઈ જરૂરત નથી. અને આ કોવિડના લીધે આ સાઇન સિમ્ટમ્સ જે છે, જે એન વન વાયરસ છે એના લીધે થાય છે અને આના સાઇન સિમ્ટમ્સ ઓલમોસ્ટ જૂના કોવિડ છે એ એના સિમિલર જ છે અને ટ્રીટમેન્ટ પણ અ, એવું જ છે. અને અ, એના માટે અમારી જે તૈયારી છે, ન્યૂ નવી સિવિલ હોસ્પિટલની તૈયારી છે, એના લીધે આમ અમારા જે ઓક્સિજન ટેન્ક્સ અને પીએસએ પ્લાન્ટ છે એની મોકડ્રીલ કરાવી લીધી છે. એના લીધે જે દવાઈઓની જરૂરત છે, એન્ટીવાયરલ ડ્રગ્સ અને બધું જે દવાઈ એ અમારે પાસે પૂરતી સ્ટોકમાં છે. અને અ, જો વોર્ડ જો જ- જરૂરત જણાય તો એ રીતે અમે વોર્ડ પણ ચાલુ કરીશું, કેમ કે અમારી પાસે જો સ્ટેમ સેલ બિલ્ડિંગ છે, હાલ એ સારી કન્ડિશનમાં છે અને ત્યાં અમે વોર્ડ અ, વધારી શકીએ, એટલે બેડ મૂકી શકીએ એ રીતે છે.